આમ ધંધા પાણીએ જવાનું કે અત્યારે હાલ નવરા?
અત્યારે સાવ નવરા.
એમ
ખેતરમાં તો અત્યારે કપા પાણીમાં હે બધાય.
એમ વરસતા વરસાદમાં અત્યારે હાલ આપણે લક્ષ્મીવાસ ગામે પોઈગા હી. આમ તમે જુઓ, લક્ષ્મીવાસ ગામનો આ ગોળવાળો રોડ હે અને ગામમાં અંદર આવવા માટે અત્યારે નાનકડું પુલિયું હે. પુલિયામાંથી અત્યારે ધસમસતા પ્રવાહ સાથે એક હોકળો જાય છે. અહીંયા આપણી હારે છત્રી લઈને ગામના લોકો અત્યારે ઊભા, એક વડીલે આપણી હારે. એ શું નામ તમારું?
કમલદાસ રામાવત.
કમલદાસભાઈ, આ આપણે ગામ હે, આ કેટલા દીથી વરસાદ સતત તમારી અહીંયા ચાલુ હે, શું કઈ હે એના વિશે કયો ને?
લગભગ આઠમથી સવારથી અહીં વરસાદ ચાલુ છે અને આજે ત્રીજો દિવસ થયો, સતત વરસાદ ચાલુ છે અને તળાવ ફૂલ ભરાઈ ગયું છે, બંધ ભરાઈ ગયો છે.
હા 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 એમ હા હા
એમ અને અત્યારે તમે જોઈ રહ્યા છો આ હોકરામાં પાણી ચાલી રહ્યું છે. એ બાજુ ભંડારી બાજુ એક હોકરો, બેયનું પાણી મિક્સ થાય એટલે અહીં પાણીનો વધારે ભરાવો થાય છે.
હા હા બરાબર.
બરાબર.
તેમની હજી જાજો વરસાદ આવશે તમારા હોકરાનું પાણી આ પુલિયા ઉપર જશે ને?
હા, પુલિયા ઉપર ગામમાંથી સોસરું નીકળશે પાણી.
એમ?
હા, વધારે વરસાદ થશે ને તો અહીંથી પાણી ચાલીને આમ ગામ સોસરું નીકળશે પાણી.
હા હા એમ. આમ અત્યારે તો ગામમાં કે ભરાવો નથી ને?
અત્યારે ગામમાં ક્યાંય ભરાવો નથી અત્યારે.
બરાબર. એમને આમ ખેતીવાડી, ખેતરોની હાલત બાલત કેવી છે?
ખેતરોમાં બધે પાણી ભરાઈ ગયા છે.
એમ ફૂલ ભરાઈ ગયા હે?
બધે પાણી ભરાઈ ગયા છે ખેતરોમાં, અને ખેતરોમાં પાકને નુકસાન પણ થયું છે.
હા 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 હા, પાણી જાજો ટાઈમ આમ નામ સતત રહેશે, વરસાદ સતત પડ્યા રાખશે તો ઈ વસ્તુ થાહે. જુવાનીઓને મજા મજા ને અત્યારે.
અત્યારે તો મજા મજા વરસાદમાં હો.
એમ આમ ધંધા પાણીએ જવાનું કે અત્યારે હાલ નવરા?
અત્યારે સાવ નવરા.
એમ રેડી કહેવાય, બેઠા બેઠા પાણી વધતું જોવો હો.
પાણી જોયા રાખીને આમને વરસાદ જોયા રાખી બેઠા બેઠા.
એમ ને તે આ વખતની હાતમ આઠમે જન્માષ્ટમીએ મજા મજા કરી ગામે કે એમાં રહી ગયું?
હા, વરસાદમાં જ ગયું છે સાતમ આઠમ તો.
એમ બરાબર.
હા.
એમ નહીં, એટલે લક્ષ્મીવાસ ગામમાં આવવા માટે એક જ પુલિયું છે?
હા, એક જ પુલિયું છે.
સમજાઈ ગયું. આમ કે પાછળથી આ ટેપીને આવીએ કઈ
પાછળ પાછળ પાણી જ આવે છે.
એવું છે?
હા,
બરાબર. બે કાંઠે પાણી છે ને વચ્ચે ગામ છે.
પણ વચ્ચે ગામ છે.
રેડી કહેવાય. લ્યો તો પુલિયો હુહુરું આપણે ખેતરનું કેવું કર્યું પછી?
ખેતરમાં તો અત્યારે કપા પાણીમાં હે બધાય.
એમ
એનું કારણ કે વરસાદ ચાલુ છે ને પાણી બંધ થતું નથી.
હા હા હા
પાણી ઉતરે તો કપા થાય બધા, નકર કપા પૂરું થઈ જાય.
ઓકે. એટલે ખેડૂતોને અત્યારે ઓલ ઓવર ઘણી તકલીફ થઈ જશે.
અત્યારે ખેડૂતો પાણીમાં કહેવાય.
એમ બરાબર, નુકસાની થાય.
હા, નુકસાની જાજી નુકસાની.
એમ હજી તો પાછી આગાહી છે એટલે હજી મન લાગે થોડાક દી પાણી તો આવવાનું જ છે ને વરસાદ પડ્યા રાખવા અને કદાચ થોડોક ઘણો વધારો થાય, વચ્ચે બ્રેક પડે એટલે ઉતરી જાય છે, પણ થોડુંક રહેતું તો હશે હજી.
હા, પાણી આવવાનું જ છે ઉપર વરસાદ પાણી. હા, જાજુ પાણી ભરત જમીન જ એવી છે અમારી બધાની.
હા હા
પાણી એકવાર હેવી વરસાદ થાય એટલે પછી કપા બળી જાય.
ભરાયેલું રે. સમજાઈ ગયું. એટલે ગામમાં અત્યારે ખેડૂતો કેટલા છે?
ખેડૂતો તો ખરા ને, ખેડૂત અત્યારે સિઝન હતી એટલે આ ઓચિતાનું જ બધું તહેવાર ઉપર ચાલુ થઈ ગયું, બધું તહેવાર ઉપર ચાલુ થઈ ગયું.
હા, એ વાત સાચી. ભલે ને સિટીમાં બીજા ધંધા હારે સંકળાયેલો પણ વાવેતર તો કર્યું જ હોય.
હા હા, વાવેતર તો ખરું જ ને, બધા મોરબીથી ખેતી કરવા આવે.
હા, એ વાત સાચી. અને આ માહોલની વચ્ચે અત્યારે હાલ લક્ષ્મીવાસ ગામમાં આપણે વિશેષ મુલાકાત લીધી હતી. આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર અમારી સાથે જોડાવા માટે. તમે લોકો તમારા ફેસબુક પેજ, યુટ્યુબ ચેનલ અને ઇન્સ્ટાગ્રામ ઉપર.